એક ઘટનાથી કેટલા બધા લોકો દુઃખી થાય છે, કેટલા બધા લોકોને તકલીફો પડી રહી છે. એટલું જ નહીં, જીવન પણ જોખમમાં છે. જન્મ અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે લોકો. એસએસજી અને ગોત્રી હોસ્પિટલમાં મિત્રો, જે આવતા દર્દીઓ છે તે અટવાયા છે. ઓપરેશનો બંધ રાખવાની નોબત પડી છે. અમે તમને જણાવી દઈએ, 700 ઓપરેશનો અટક્યા છે, 95 પ્લાન સર્જરી અટવાઈ છે, 980 ખાનગી હોસ્પિટલની ઓપીડી બંધ છે. વિચાર કરો, આ લોકોની હાલત કેવી થતી હશે. ગઈકાલના વિઝ્યુઅલ અમે તમને બતાવ્યા કે જેને ઓક્સિજનની જરૂર હતી તો એને કેવી રીતે ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. એક ઘટનામાં આરોપી જે પડદા પર ચોખ્ખો દેખાઈ રહ્યો છે કે આરોપી છે, આણે જ હત્યા કરી છે, આણે જ મર્ડર કર્યું છે, એની માટે ન્યાય માટે ભીખ માંગવી પડે છે. આવી ઘટનાઓ શર્મસાર કરતી ઘટનાઓ છે અને એને લીધે કેટલી બધી સર્જરીઓ અટકાય, કેટલા બધા ઓપરેશનો અટકાય, ઓપીડી બંધ છે. સયાજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલમાં ઘણા બધા ઓપરેશનો, સર્જરી અટકાય છે.